ભરૂચ શહેર તથા જિલ્લામાં છેલ્લા 25 વર્ષથી પ્રેગ્નન્સી અને ગાયનેકોલોજી સંબંધિત સમસ્યાઓ માટે વિશ્વસનીય સ્થાન તરીકે ઓળખાતી મધર કેર હોસ્પિટલ હવે ઝાડેશ્વર વિસ્તારમાં નવી સુવિધા સાથે સેવા આપવા જઈ રહી છે. ઝાડેશ્વર ચોકડી નજીક તવરા રોડ પર આવેલ આરકે એલિનોરા ખાતે મધરકેર નર્સિંગ હોમનો ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે સમાજના આગેવાનો, પ્રજાપ્રતિનિધિઓ અને નાગરિકોને ટ્રસ્ટ અને હોસ્પિટલ સંચાલકો દ્વારા આવકાર આપવામાં આવ્યો હતો. નવા હોસ્પિટલના ઉદ્ઘાટન સમયે ઉપસ્થિત શુભેચ્છકોએ ડોક્ટર ફાલ્ગુની ઠક્કર, ડોક્ટર ચિંતન ઠક્કર અને ડોક્ટર દક્ષેશ પટેલને શુભેચ્છાઓ પાઠવી હતી.
અમારી હોસ્પિટલમાં ગાયનેકને લગતી અને પ્રેગ્નન્સીને લગતી, જેમ કે પ્રસૂતિ પૂર્વેની સારવાર, ડિલિવરી, વંધ્યત્વ નિવારણ એટલે કે ઇન્ફર્ટિલિટી, લેપ્રોસ્કોપીથી થતા બધા ઓપરેશન્સ અને સોનોગ્રાફી, 3D 4D સોનોગ્રાફીથી લઈને બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. આ જ બધી સુવિધાઓ સાથે ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં માનનીય શ્રી રમેશભાઈ મિસ્ત્રી સરના આશીર્વાદ સાથે અમે નવી બ્રાન્ચ ઓપન કરી રહ્યા છીએ. આપ સૌની નજીક આવી રહ્યા છીએ, તો બધી જ ફેસિલિટી જે અમારા ઓરિજિનલ મધર કેર હોસ્પિટલમાં છે એ સેટઅપ ચાલુ જ છે અમારું. આ સેટઅપમાં પણ અમે એ જ ફેસિલિટી સાથે શરૂ કરી રહ્યા છીએ.